હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું Winter Special દાણા મુઠિયાનું શાક. તો આ રેસીપીથી તમે મુઠિયા બનાવશો તો એકદમ પરફેક્ટ મુઠિયા બનશે અને મુઠિયા એકદમ પરફેક્ટ હશે તો શાકનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો ચાલો આપણે બનાવીએ Winter Special દાણા મુઠિયાનું શાક. બહુ ટેસ્ટી એવું બને છે. તો બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા તુવેરના દાણા લીધા છે. ફ્રેશ દાણા લેવાના, સારી રીતે ધોઈ નિતારી લીધા. હવે આપણે મુઠિયાની તૈયારી કરીશું. તો એક બાઉલમાં અડધો કપ જેટલી ફ્રેશ મેથી સારી રીતે ધોઈ કટ કરી નિતારી લીધી. અડધો કપ જેટલો રોટલીનો લોટ અને 2 મોટી ચમચી જેટલો રવો ઉમેરી દઈશું. સાથે 1 ચમચી બેસન ચણાનો લોટ ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું. 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તીખાસ તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે તમે લઈ શકો છો. અડધી ટીસ્પૂન હળદર ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર. અહીંયા લીલું મરચું પણ ઉમેર્યું છે એટલે એ પ્રમાણે ઉમેરવાનું. અડધી ટીસ્પૂન ગરમ મસાલો, સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું. તમે ખાંડની જગ્યાએ ગોળ પણ લઈ શકો છો. અને 1 લીંબુનો રસ ઉમેરી દઈશું. નાનું હોય તો એક લેવાનું, મોટું હોય તો અડધું લેવાનું. 2 મોટી ચમચી જેટલું તેલનું મોણ ઉમેરી દઈશું. ને મુઠિયામાં તમે ખટાશ અને ગળપણ બેલેન્સ કરશો તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો એકદમ સારી રીતે બધી વસ્તુ મિક્સ કરી દઈશું અને આ રીતે એકદમ મસળી મસળીને મિક્સ કરવાનું, જેથી લોટ મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો મોણ સારી રીતે આપી દીધું. હવે આપણે થોડું થોડું પાણી છાંટીને મુઠિયાનો લોટ તૈયાર કરીશું. એકસાથે પાણી નહીં ઉમેરવાનું, થોડું થોડું જ પાણી ઉમેરતા જવાનું અને આ રીતે લોટ બાંધતા જવાનું. તો તમે જોઈ શકો છો. તો અહીંયા 1/4 કપથી પણ થોડું ઓછું પાણી જોઈશે. તો મેં અહીંયા આ રીતનો મીડિયમ એવો લોટ બાંધી લીધો અને હવે બે હાથ પર તેલ લગાવી દઈશું અને થોડો થોડો લોટ લઈ મુઠિયા આ રીતે રાઉન્ડ શેપમાં તૈયાર કરી લઈશું. તો તમે અહીંયા લાંબા મુઠિયા પણ બનાવી શકો છો, પણ જનરલી દાણા મુઠિયાના શાકમાં રાઉન્ડ મુઠિયા જ હોય છે. તો મેં અહીંયા બધા જ મુઠિયા તૈયાર કરી લીધા, તો તમે જોઈ શકો છો. તો આટલા લોટમાંથી 25થી 30 જેટલા મુઠિયા તૈયાર થઈ ગયા. તો હવે આપણે એક કુકર લેશું અને કુકરમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું, હિંગ ઉમેરી દઈશું અને આપણે તુવેરના દાણા ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના. તો દાણાને આપણે અલગથી આ રીતે બાફીશું.
તો મિક્સ થઈ જાય એટલે આપણે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું અને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. તો પાણી એક જ ગ્લાસ ઉમેરવાનું, જેથી દાણા એકદમ સારા એવા છૂટા રહેશે. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, એટલે અડધી ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું ઉમેરી ઢાંકણ ઢાંકી 2 વિસલ કરી લઈશું. વિસલ થાય ત્યાં સુધીમાં આપણે મુઠિયા ફ્રાય કરી લઈશું. તો મેં અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને એક એક મુઠિયા રીતે તેલમાં આવે એટલા ઉમેરતા જઈશું. તો કડાઈમાં જેટલા મુઠિયા આવે એટલા આપણે ઉમેરી દઈશું અને એકદમ હળવા હાથે એને ફેરવશું, એટલે કે આ રીતે. તો તમે જોઈ શકો છો, થોડા બ્રાઉન જેવા થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો આ રીતે બંને સાઈડ ચેન્જ કરતા રહેવાનું અને મુઠિયા ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મુઠિયા ફ્રાય થઈ ગયા, કલર ચેન્જ થઈ ગયો. એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતે અને એ જ રીતે હું બીજા બધા મુઠિયા પણ ફ્રાય કરી લઈશ. તો તમે જોઈ શકો છો, મેં બધા જ મુઠિયા ફ્રાય કરી લીધા. હવે આપણે શાકનો વઘાર કરીશું. તો એક પેનમાં જે મુઠિયા ફ્રાય કરેલું તેલ હતું એ 2 મોટા ચમચા જેટલું ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. સાથે 1 કપ જેટલા મેથીના ફ્રેશ પાન ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે સાતળી લઈશું. તો મેથી થોડી જ વારમાં શ્રિંક થઈ જશે. સાથે આપણે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું 1 મોટી ચમચી જેટલું અને એકદમ સારી રીતે સાતળી લઈશું. તો આ રીતે સાતળી લેવાનું. ગેસની flame medium to low side રાખવાની અને આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે 1 મોટી ચમચી જેટલું લીલું લસણ આ રીતે ઉમેરી દઈશું. તમારે જે રીતે જોઈતું હોય એ રીતે તમે ઉમેરી શકો છો અને સાતળી લઈશું. તો અત્યારે ઠંડીની સિઝન છે તો લીલું લસણ ખૂબ અવેલેબલ હોય છે અને લીલું લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય. અડધો કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી સારી રીતે સાતળી લઈશું. સતળાઈ જાય એટલે 2 મીડિયમ સાઇઝના ટામેટાં આ રીતે ગ્રેવી કરીને ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડા સૂકા મસાલા પણ કરી લઈશું. સાથે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. 1 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, રેગ્યુલર મરચું પાવડર લીધું છે. 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, 1 નાની ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
તો અહીંયા તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળી લઈશું. તો તમે જોઈ શકો છો, સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડ્યું અને ગ્રેવીને એકદમ સારી રીતે સાતળવાની, જેથી ટેસ્ટ બહુ સારો એવો આવે. ને સાથે બાફેલા દાણા જે કુકરમાં આપણે બાફ્યા હતા એ પાણી સહિત ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિક્સ થઈ જાય એટલે આપણે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. તો ગ્રેવી તમારે જે રીતે જોઈએ એ રીતે તમે પાણી ઉમેરી શકો છો. ને સાથે ફ્રાય કરેલા મુઠિયા આ રીતે ગ્રેવીમાં ઉમેરી દઈશું. તો હું અહીંયા બધા જ મુઠિયા ઉમેરી દઈશ. તો આ રીતે એક એક કરીને મુઠિયા બધા ઉમેરી દેવાના ને ઢાંકણ ઢાંકીને 6થી 7 મિનિટ માટે થવા દઈશું. તો 7એક મિનિટ જેવું થઈ ગયું. ફરી પાછું એકવાર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, હજુ થોડું પાણી છે એટલે થોડું આપણે થવા દઈશું થોડીવાર માટે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને એક નાની ચમચી જેટલી દળેલી સાકર ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. ને હવે ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ખુલ્લું જ આ રીતે થવા દેવાનું. ખુલ્લું 3 મિનિટ જેવું થઈ ગયું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ઢાંકીને થોડીવાર માટે ગેસ પર જ રવા દેવાનું અને તમે જોઈ શકો છો, એકદમ જ ટેસ્ટી અને ચટાકેદાર દાણા મુઠિયાનું શાક બનીને તૈયાર છે. જો તમે undhiyu ખાઈને કંટાળ્યા હોય તો તમે આ દાણા મુઠિયાનું શાક બનાવીને ખાઈ શકો છો. અને હા, જો મુઠિયા એકદમ પરફેક્ટ હશે તો દાણા મુઠિયાનું શાક બહુ ટેસ્ટી એવું બને છે. તો જરૂરથી ટ્રાય કરજો. આ શાક તમે પરાઠા, રોટલી ને પૂરી સાથે બહુ ટેસ્ટી લાગે છે અને આ સિમ્પલ સરળ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.